વિશ્વ પ્રસિદ્ધ સરદાર પટેલ યુનિવર્સીટીના સત્તરમાં કુલપતિ તરીકે પ્રોફેસર નિરંજન પટેલની નિમણૂક તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ કરવામાં આવી છે. આ નિમણૂક આગામી પાંચ વર્ષ માટે કરવામાં આવી છે. આ નિમણૂક ગુજરાત પબ્લિક યુનિવર્સિટીઝ એક્ટ બે હજાર ત્રેવીસ મુજબ કરવામાં આવી છે.
જી સાહેબ, આજે નિમણૂક કરવામાં આવી છે, શું કહેશો?
અ, સરદાર પટેલ વિશ્વવિદ્યાલયના સોળમા કુલપતિ તરીકે આદરણીય મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આદરણીય શિક્ષણ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ અને આદરણીય શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબે અ, કુલપતિ તરીકે મારી નિયુક્તિ કરી છે. હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને અ, સરદાર પટેલ વિશ્વવિદ્યાલય આગામી પાંચ વર્ષોમાં એકેડેમિક અને એડમિનિસ્ટ્રેટિવમાં ખૂબ સારું કામ કરશે એવી હૈયાધારણા આપું છું અને આપ સૌ મિત્રો આટલી મોટી સંખ્યામાં આ વસ્તુને વધારવા માટે ઉપસ્થિત રહ્યા છો એનો આભાર વ્યક્ત કરું છું. મીડિયા કર્મીઓનો પણ આભાર વ્યક્ત કરું છું.
અ, આગામી સમયની અંદર યુનિવર્સિટીને લઈને કયા વિકાસના કામો કરવામાં આવે?
અત્યાર સુધી આપણે બે વર્ષમાં છેલ્લા ઘણા બધા કાર્યો આપણે કર્યા છે અને એકમાં એક ગ્રેડ આવ્યો આપણો, તો ભવિષ્યમાં આપણે એક રોડમેપ તૈયાર કરીશું અને વિશ્વવિદ્યાલયમાં જે અત્યારે કામ કરવાના જે બાકી છે, વિકસિત ભારત ટુ ઝીરો ફોર સેવનના સંદર્ભમાં જે આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રીનું જે સ્વપ્નનું ભારત છે એને કેવી રીતે આગળ લઈ જઈ શકાય એ સાથે મળીને આપણે બધા ભેગા થઈને એ કાર્યને પહોંચી વળવા માટે યુવાનોને જાગૃત કરવાનું આપણે કાર્ય કરીશું.
ખાસ કરીને જો વિદ્યાર્થીઓની વાત કરવામાં આવે તો વિદ્યાર્થીઓને હિતમાં લઈને આગળના કયા કયા મુખ્ય આપણે કામ?
અત્યારે આપણે વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને, વિદ્યાર્થીને કેન્દ્રમાં રાખીને જ આપણે વિશ્વવિદ્યાલય છેલ્લા બે વર્ષથી કાર્ય કરે છે, એને થોડો વધારે વેગ મળે રીતે અને વિદ્યાર્થીઓમાં ભારત અને ભારતીયતા પ્રત્યેની અવેરનેસ વધે એ માટેના અમે પ્રયત્નો કરીશું.